નમસ્કાર મિત્રો, તાજેતરમાં જ મોરબી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે કિશોરભાઈ ચીખલિયાનું નામ જાહેર કરવામાં આવ્યું છે. જો કિશોરભાઈ ચીખલીયાએ જે જિલ્લા પ્રમુખનો ચાર્જ જે છે, પદભાર જે છે એ સંભાળ્યો નથી. આવતા બે દિવસમાં એ પદભાર સંભાળવાના છે. આજે હળવદ ખાતે તેઓએ કોંગ્રેસના જે આગેવાનો છે, કોંગ્રેસના કાર્યકર્તાઓ છે કે કોંગ્રેસના સંગઠનના હોદ્દેદારો છે, તેઓ સાથે મુલાકાત કરી છે અને એમનો જે કંઈ પદગ્રહણ સમારોહ છે એનું આમંત્રણ આપવા માટે આજે હળવદ આવ્યા છે. આપણે થોડી કિશોરભાઈ સાથે જ વાત કરશું. કિશોરભાઈ, જિલ્લા કોંગ્રેસની જવાબદારી છે હવે તમને સોંપવામાં આવી છે. આમ તો અત્યારે પરિસ્થિતિ એવી છે, એક પણ જિલ્લાનો ધારાસભ્ય કોંગ્રેસનો છે નહીં. પૂર્વ પ્રમુખ હતો તો એ પણ હમણાં ભાજપમાં કંઈક જોડાવાના છે, કારણ કે કોંગ્રેસમાંથી એમને પણ રાજીનામું દઈ દીધું છે. આવી પરિસ્થિતિ વચ્ચે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પદ તમે જે છે એ સંભાળવા જઈ રહ્યા છો, શું કહો?
આજે હળવદ તાલુકાના કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રી અને હળવદ શહેર કોંગ્રેસના પ્રમુખશ્રી સાથે બેસી અને જે પદગ્રહણ કાર્યક્રમ છે એની રૂપરેખા આપી. આવનારા દિવસોમાં બે તારીખે અમારા પ્રદેશ પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલજી શક્તિસિંહ ગોહિલભાઈ અને અમારા પ્રભારી મુકુલશ્રી વાસ્તવિક આવે છે, ત્યારે એની તમામ કાર્યકર્તાઓને રૂપરેખા આપી અને કાર્યક્રમ અમારો મોરબી જિલ્લાની અંદર સારામાં સારો સંમેલન કાર્યક્રમ થાય એના માટેની તમામ તૈયારીઓ અમે હળવદ તાલુકા કોંગ્રેસ અને શહેર કોંગ્રેસના હોદ્દેદારો સાથે રાખી અને વધુ સંમેલનમાં માણસો જોડાય એના માટેના અમે અથાગ પ્રયત્ન કરશું.
તમે કીધું ને કે ટૂંકમાં બે તારીખે એટલે કે બે માર્ચના રોજ પદગ્રહણ તમે જે છે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પદ જે છે તે સંભાળી રહ્યા છો, એટલે તાલુકે તાલુકે આ રીતના બેઠકો કરીને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ને આવે એ માટે થઈને મુલાકાતો કરતા હોય છે. વાત થઈ હમણાં કે જિલ્લા પ્રમુખ જે છે પૂર્વ જયંતિભાઈ જયરાજભાઈ પટેલ મિનિમમ પાંચ છ વખત તો કંઈક વિધાનસભા લડેલા છે. તમારું નામ જાહેર થયું પછી એક એમણે પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને એમણે ગઈકાલે જ હજી રાજીનામું દીધું છે કોંગ્રેસના સભ્ય પદેથી ને પ્રમુખ પદેથી ને ત્યાંથી. તો પછી આ રીતના જો બધું થશે તો તમને તો કોંગ્રેસની જિલ્લામાં જે છે જવાબદારી સોંપવામાં આવી છે, જો આવી રીતના કાર્યકર્તાઓ હોદ્દેદારો વહી જશે તો પછી કોંગ્રેસ કઈ રીતના બેઠી થાય છે કિશોરભાઈ?
મૂળ વાત એવી છે કે ભાજપ છે એ અત્યારે કોંગ્રેસના આગેવાનોને લઈ જાય છે, મતદારોને કાંઈ કોઈ ભાજપ ખરીદી શકે એવી કોઈ શક્યતાઓ નથી અને અમારા મતદારો દરેક ગામમાં મતદારો છે અને એને અમે બેઠા કરી અને અમારા અમારી જે કોંગ્રેસ છે એ કોંગ્રેસને અમે વ્યવસ્થિત રીતે ઊભી કરશું મોરબી જિલ્લાની અંદર અને એવો સારો માહોલ બનાવશું.
બીજી એક મહત્વની વાત એમને કિશોરભાઈ કરી હતી, કિશોરભાઈના ધર્મપત્ની જિલ્લા પંચાયતના સદસ્ય છે એ કે હજી આજની તારીખમાં ભાજપમાં છે, તો આ ખરેખર છે આવું કઈ?
સાચી વાત છે, એમાં કંઈ વાસ્તવિકતા હોય જે છે એ તો સ્વીકારવી પડે, એમાં તો કોઈ કાંઈ ના નથી. મારા ઘરના અત્યારે જિલ્લા પંચાયત મોટા દહીસરા સીટમાંથી ચૂંટાયેલા છે, છતાં અત્યારે અમે કોઈ પણ ભાજપના કાર્યક્રમમાં ક્યાંય મારા ઘરનાની એન્ટ્રી નથી. માત્ર જિલ્લા પંચાયતમાં જે મતદાનથી ચૂંટાયેલા છે, જે વિસ્તારમાંથી જે લોકોએ અમને ચૂંટ્યા છે એ વિસ્તારના વિકાસના કામો માટે થઈ અને જે કંઈ જિલ્લા પંચાયત સ્વભંડોળ કે નાણાં પંચની જે ગ્રાન્ટો આવતી હોય એ અમારા વિસ્તારમાં વાપરી. માત્ર જિલ્લા પંચાયતમાં સામાન્ય સભા સિવાય મારા ઘરનાની એક પણ ભાજપના કાર્યક્રમમાં હાજરી નહીં હોય.
ઓકે, એટલે એવું જ ટૂંકમાં એ તમારે પેટા ચૂંટણી વરી પાછી થાય ને એ બધું કરવું એના કરતાં એમણામ જે ચાલુ છે, તમે કહો છો કે એ કંઈ કાર્યક્રમમાં ત્યાં ક્યાંય કોઈ હાજરી હોતી નથી. કિશોરભાઈ, એક અંતિમ સવાલ છેલ્લો આપણે પૂછવો છે. તમે કંઈક પેટા ચૂંટણી વખતે પક્ષ પલટો કર્યો તો તમે તો ભાજપમાં ગયેલા છો, તો અત્યારે જે લોકો જાય છે, કારણ કે તમે વરી પાછા આવ્યા હતા વિધાનસભાની ચૂંટણી પહેલા, તો તમારી શું સલાહ રહેશે? કારણ કે તમે એક વખત ગયા છો ને પાછા આવતા રહ્યા છો, તો અત્યારે જે નવા લોકો જે જવાની લાઈનમાં છે, જે લોકો જઈ રહ્યા છે, અને કિશોરભાઈની શું સલાહ રહેશે?
મેં તો જે તે સમયે પ્રદેશ પ્રમુખ અમારા જગદીશભાઈ ઠાકોર હતા અને ત્યારે મેં કોંગ્રેસ જોઈન્ટ કરી હતી, ત્યારે પણ મેં પ્રદેશ કોંગ્રેસમાં એવું કીધું હતું કે ભાઈ, જે વ્યક્તિઓ કોંગ્રેસ છે એ કોંગ્રેસ છોડી ન જાય. ભાજપમાં તમારે ખાલી માત્ર ને માત્ર માથા ગણાવવા હોય અને તમારું સ્વમાન ન જળવાતું હોય તો ત્યાં તમારે કોઈ કોઈ વ્યક્તિઓને કોંગ્રેસ છોડવી નહીં. જો તમારે સ્વમાન જોતું હોય તો તમે કોંગ્રેસમાં કોંગ્રેસના કાર્યતર કાર્યકર તરીકે તમે જે કાંઈ એક્ટિવિટી કરો હો એ કર્યા રાખો. ભાજપમાં કાંઈ છે નહીં, માત્ર માથા ગણાવવા સિવાય કોઈ વસ્તુ નથી.
ઓકે કિશોરભાઈ, હવે જિલ્લા પ્રમુખનું તમે ચાર્જ સંભાળી રહ્યા છો, પછી હવે તાલુકે તાલુકે, કારણ કે સંગઠન પણ આ અમે તો જોઈ છે બધાએ કે એને પણ એક્ટિવ કરવું જરૂરી છે. હવે લોકસભાની ચૂંટણી ગમે ત્યારે જાહેર થાય તેવી પરિસ્થિતિ છે. આવી પરિસ્થિતિ વચ્ચે વચ્ચે હવે દિવસો ઓછા છે અને વેશ જાજા એના જેવી પરિસ્થિતિ છે. સંગઠન આખું ઊભું કરવામાં આવશે જિલ્લાનું, જિલ્લાથી માંડીને તાલુકા લેવલનું નીચેથી છેક.
અમે અત્યારે જે અમારી મોરબી જિલ્લાની જે કોંગ્રેસ સુસુપ્ત અવસ્થામાં છે એને અમે દર મહિને દરેક તાલુકા મથકોએ જઈ કાર્યકરોને મળી એને ઉત્સાહ આપી અને કાર્યકરોના કોઈ પણ પ્રશ્ન હશે તો એમની સાથે બેસી અને આગળની રણનીતિ તૈયાર કરશું. કોંગ્રેસ વધુ મોરબી જિલ્લાની અંદર મજબૂત થાય એના માટેના મારા તમામ પ્રયત્ન હશે ને કોઈ પણ કાર્યકરને કાંઈ પણ નાના મોટી તકલીફ હશે તો હું સવારે નવ વાગ્યાથી તે રાતના એક વાગ્યા સુધી હું સતત જાગતો હોઈશ અને એના માટે મારે જે કાંઈ એ લોકોને પીઠબળ પૂરું પાડવાનું હશે તો હું પીઠબળ સો ટકા હું પૂરું પાડીશ.
ઓકે, બીજી કાર્યકર્તાઓને કિશોરભાઈનો શું સંદેશો રહેશે અંતમાં હવે છેલ્લે?
કિશોરભાઈને મોરબી જિલ્લાની અંદર મોરબી કોંગ્રેસ મજબૂત થાય એવા હું તમામ પ્રયત્ન કરીશ અને એવું જ હું અત્યારથી શહેર અને તાલુકા સમિતિના જે પ્રમુખો છે એને હું જે અત્યારે સુષુપ્ત અવસ્થામાં છે એને હું ચાર્જ કરી અને વધુ મજબૂત બને એના માટેના મારા તમામ પ્રયત્નો હશે.
તો મિત્રો, આ હતા કિશોરભાઈ ચીખલીયા કે એમનું તાજેતરમાં જ મોરબી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પદે જે છે તે નામ જાહેર કરવામાં આવ્યું છે. પ્રદેશ પ્રમુખ સાથે પ્રદેશ કોંગ્રેસના જે પ્રભારી છે તેઓની હાજરીમાં સાથે પૂર્વ મોટાભાગના જે ધારાસભ્યો છે આપણે લલિતભાઈ કગથરા અને મોરબી જિલ્લાના જે હતા અને અમરીશભાઈ ડેન, આ બધાની હાજરીમાં કિશોરભાઈ જે છે એ તારીખ બેના રોજ જે છે તેઓ પ્રમુખ તરીકેનો ચાર્જ જે છે તે સંભાળવા જઈ રહ્યા છે. કિશોરભાઈ, અંતમાં આપણે એક ભૂલી ગયા હતા કે કાર્યક્રમ કઈ જગ્યાએ રાખ્યો છે આખો આ તમારો પદગ્રહણ સમારોહ?
રવાપર રોડ, રવાપર ગામ, ઘુંડડા રોડ, ઉજ્જવલ પાર્ટી પ્લોટમાં મારો સન્માન કાર્યક્રમ છે અને ત્યાં બોડી સંખ્યામાં મોરબી જિલ્લાના તમામ કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનો સાથે સરસ મજાનું અમે સંમેલન કરીએ.